ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. ફરી એકવાર આપ સર્વ શિવજીના ભક્તોનું navsari live વતી અમે હાર્દિક સ્વાગત કરીએ છીએ. શ્રાવણ મહિનામાં એક સોમવારે એક મહાદેવ દાદાના દર્શન કરાવવાનું એક નાનકડો પ્રયાસ આ વખતે navsari live કરી રહ્યું છે. તો ત્યારે આજે અમે આવી પહોંચ્યા છે ગડત, અને ગડતની અંદર કામેશ્વર દાદા. ગડતની અંદર કામેશ્વર દાદાનું ધામ પણ એટલું જ પૌરાણિક અને એટલું જ પવિત્ર છે. સાથે જ હવે એને પર્યટનના સ્થળ તરીકે પણ વિકસાવવામાં આવી રહ્યું છે. ગડત મહાદેવ દાદાના દર્શન કરાવીશું અને સાથે જ ગડતના મહાદેવ દાદાનો મહિમા પણ આપને વર્ણવીશું, કારણ કે ન માત્ર એક મંદિર પણ સાથે જ જો વાત કરીએ તો હવે ભક્તોની આસ્થાનું પ્રતીક સમૂહ આ દાદાનું ધામ બની ચૂક્યું છે. ત્યારે તમે જોશો કે શ્રાવણ મહિનાની અંદર ભક્તોની કેવી ભીડ જામે છે. સાથે જ મંદિરને પુનરુત્થાનનું પણ કાર્ય પૂરજોશમાં ચાલી રહ્યું છે અને ભક્તોની ભીડ જામી રહી છે. કારણ કે જ્યારે શ્રાવણ મહિનો હોય અને શ્રાવણ મહિનો આવે એટલે સૌ કોઈને મહાદેવ દાદા એમ તો પ્રિય હોય જ, પણ શ્રાવણ મહિનાની અંદર દરરોજ મહાદેવ દાદાના ચરણની અંદર જઈ અને એક લોટો પાણીનો ચડાવી અને પોતાની મનોકામના પૂર્ણ કરતા હોય છે. તો ત્યારે આપણે ભક્તોની સાથે સાથે આ સ્થાનનો મહિમા શું છે અને કઈ રીતે કયા કયા વખતે આનો ઉદ્ધાર કરવામાં આવ્યો, જીર્ણોદ્ધાર થયો અને કઈ રીતે એની પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવી એ જાણવાનો એક નાનકડો પ્રયાસ કરીશું.
आइसक्रीम हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। 5 से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
પણ દાદાના દર્શન થાય તે પહેલાં દાદાનો ઇતિહાસ શું છે અને કઈ રીતે આપ દર્શન કરો એ મહત્ત્વનું છે. તો આપણી સાથે મંદિરના ટ્રસ્ટી જોડાયા છે, એમની સાથે વાત કરીશું. ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ.
ઓમ નમઃ શિવાય. ગડત કામેશ્વર મહાદેવ મંદિર અતિ પુરાણું છે અને તેના ઇતિહાસકારોના સંશોધન મુજબ 5000 વર્ષથી પણ પુરાણું આ મંદિર છે. અહીંયા નવગ્રહ મંદિર પણ ભારતમાં એક જ પથ્થરમાંથી કંડારેલા આખા ભારતભરમાં ફક્ત અહીંયા ગડત ખાતે જ છે અને તે 4000 વર્ષ પુરાણું છે. સમુદ્ર ફીણમાંથી બનેલું છે એવું ખગોળશાસ્ત્રીઓના કહેવા મંતવ્ય મુજબ છે. આ ઉપરાંત 2004માં ગામના બધા લોકોએ ભેગા થઈને જીર્ણોદ્ધારની શરૂઆત કરી અને 2 વર્ષમાં આખું મંદિર જીર્ણોદ્ધાર થઈ ગયું. ત્યાર પછી ગામને ઉપયોગી, સંસ્થાને ઉપયોગી એવો સાંસ્કૃતિક હોલની રચના કરી અને તે બાજુમાં સામાજિક પ્રસંગોને એના માટે ઉજવાઈ રહ્યા છે. પ્લસ યજ્ઞ મંડપ શાસ્ત્રોક્ત પદ્ધતિ પ્રમાણે સંપૂર્ણ કાષ્ઠની બનાવેલી છે, જે આખા ગુજરાતમાં આપણે પવિત્ર યાત્રાધામના સ્થળ પર એને આ યજ્ઞશાળાને મોડલ તરીકે લીધેલી છે. આ ઉપરાંત 2007માં શ્રી કામેશ્વર મહાદેવ મંદિર ટ્રસ્ટની રચના કરવામાં આવી અને ત્યારથી એક ધારું ટ્રસ્ટ સતત આના વિકાસ માટે પ્રવૃત્તિશીલ છે. આજુબાજુ એમાં 2 બ્લોક નંબર વેચાણ લીધેલા છે. પ્લસ તળાવમાં પણ એક આઇલેન્ડ બનાવીને તેના ઉપર 72 ફૂટ ઊંચી શિવની પ્રતિમા અને ત્યારબાદ એની પાછળ ગુફાની રચના કરવામાં આવી રહી છે, જે ડિસેમ્બરમાં લોકાર્પણ કરવામાં આવશે. એમાં 12 જ્યોતિર્લિંગ આવશે, શિવ પરિવાર આવશે અને આ ઉપરાંત પાર્ટી પ્લોટની પણ રચના કરવામાં આવશે, જે દિવાળીથી લોકાર્પણ કરવામાં આવશે. આ ઉપરાંત શ્રાવણ મહિનામાં અહીંયા ભાવિક ભક્તોનું પુષ્કળ ધસારો રહે છે અને ગડત ખાતે એક એવું મંદિર છે કે જ્યાં તમે ગર્ભગૃહમાં પણ જઈને શિવલિંગના જાતે દર્શન કરી શકો છો અને ધન્યતા અનુભવી શકો છો.
તો આપે નિહાળ્યું એ મુજબ કે એકમાત્ર એવું મંદિર કે જ્યાં સમુદ્રના ફીણમાંથી બનેલા નવગ્રહ દેવતા અને એ પણ એક જ પથ્થરમાંથી, અને એનો જો ઇતિહાસ જોઈએ તો લગભગ એ 4000 વર્ષ જૂનો ઇતિહાસ એનો બતાવવામાં આવી રહ્યો છે. તો સાથે જ મંદિર જે ખરું એ મંદિરનો પણ ઇતિહાસ, અને આપ જોશો એ પ્રમાણે કે ભક્તોની મોટી ભીડ જામી છે અને કેમ નહીં હોય, દેવોનો દેવ જે હોય એ મહાદેવ કહેવાય છે. અને જ્યારે મહાદેવનો શિવપ્રિય શ્રાવણ માસ આવતો હોય એટલે ભક્તોમાં પણ એક અનેરો આનંદ અને ઉત્સાહની લાગણી છવાઈ જતી હોય છે. આપ જુઓ છો એ પ્રમાણે કે દૂર દૂરથી લોકો જે ખરા એ દાદાના દર્શન માટે આવી રહ્યા છે. અને એકમાત્ર એવું, જી હા, ટ્રસ્ટીએ જણાવ્યું મુજબ કે આપ પોતે ગર્ભગૃહની અંદર જઈ અને મહાદેવ દાદાને જળથી અભિષેક કરી શકો છો, કારણ કે ઘણા બીજા એવા મંદિરો છે કે જ્યાં આપને અંદર એન્ટ્રી મળતી નથી, પણ આ મંદિરની અંદર આપ ચોક્કસથી ગર્ભગૃહની અંદર જઈ શકો છો. ત્યાં જઈ આપ જાતે પોતે જે ખરા એ જળ અભિષેક કરી શકો છો. અને તમે જોશો એ પ્રમાણે કે ભક્તો આજે પણ શાંતિથી, એકદમ પ્રેમથી અને શાંતિથી મહાદેવ દાદાનો જળ અભિષેક કરી શકે છે, પૂજા અર્ચના કરી શકે છે. સૌ કોઈ જે ખરા પ્રેમપૂર્વક અને એકદમ ધીરજથી દાદાની પૂજા અર્ચના કરી રહ્યા છે. કોઈ બીલીપત્ર ચડાવે છે, કોઈ ફૂલ ચડાવે છે, કોઈ સિંદૂર ચડાવે છે, કોઈ ચંદન ચડાવે છે. સૌ પોતાની મનોકામના પૂર્ણ કરવા માટે વિવિધ દ્રવ્યોથી દાદાને પ્રસન્ન કરવા માટે પોતાની રીતે રીઝાવી રહ્યા છે. અને માટે જ કહેવાયું છે કે ભાઈ, ભોળોનાથ જે ખરો એ ખરેખર બહુ ભોળો છે. માત્ર એક લોટો પાણી ચડાવશો, દાદા તમારી મનોકામના પૂર્ણ કરશે. અને માટે જ કરી શ્રાવણની અંદર કોઈ પણ શિવજીનું મંદિર હોય તો ત્યાં ભક્તોની મોટી ભીડ જામે છે અને લોકટોળા જે ખરા એ દાદાના દર્શન કરવાને માટે જાય છે. તો ભક્તો સાથે પણ વાત કરશું. નિહાળતા રહો navsari live.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે.
ત્યારે 10,000 રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો 9375956935 અને 9825696292.
વિરામ બાદ આપનું હાર્દિક સ્વાગત છે. તો દૂર દૂરથી ભક્તો આવે છે, ભક્તો સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. શું નામ છે આપનું, આપ ક્યાંથી આવ્યા છો?
અમલસાડથી આવ્યા, મનીષાબેન નાયક.
મનીષાબેન અમલસાડથી દાદાના દર્શન માટે આવ્યા. કેવો શાંતિ અને કેવો અનુભવ થાય છે જ્યારે આપ ગડત દાદા પાસે આવો છો ત્યારે?
અહીંયા દર વખતે બહુ શાંતિથી દર્શન થાય, આ વખતે દર્શન નહીં થયા, મારથી ઊભું નહીં રહેવાય એટલે અંદર નહીં ગઈ હું. આ લોકો જ ગયા અમારા સાત વાર.
અમે ગયા આવ્યા.
આપે દર્શન કર્યા, આપનું શું નામ છે, શું ઉંમર છે આપની?
હંસાબેન, 70 વર્ષ.
હંસાબેન, 70 વર્ષ. આપ પણ અમલસાડથી આવ્યા છો?
હા, અમલસાડથી આવ્યા છે.
આપ જોઈએ પ્રમાણે કે અમલસાડથી 70 વર્ષીય હંસાબેન પણ આવ્યા, એમણે પણ દાદાના દર્શન કર્યા અને મસ્ત વાતાવરણ અને વાઇબ્રેશનને સાથે જ જે પ્રમાણે ટ્રસ્ટીએ જણાવ્યું એ પ્રમાણે કે એક આઇલેન્ડ બનાવવામાં આવ્યું છે અને એની ઉપર એક ટાપુની ઉપર 72 ફૂટની પ્રતિમાનું સ્થાપન અને એની પાછળ ગુફા, તો એ કાર્ય જે ખરું એ હાલ પ્રગતિશીલ છે. આપ નિહાળી શકો છો કે અત્યારે લોકો ત્યાં જઈ અને ફોટાઓ અને સેલ્ફીઓ લઈ રહ્યા છે. એટલું જ નહીં પણ સાથે જ જો કહીએ તો તળાવ અને તળાવની બંને બાજુએ થી રસ્તો આપવામાં આવ્યો છે અને લોકોને એક મનોરંજન મળી રહે. દર્શન તો થાય જ, પણ સાથે બાળકોને લઈને આવ્યા હોય તો બાળકોને એક મનોરંજન પૂરું થઈ રહે એ ભાવનાથી આ રીતેનું ડેવલપમેન્ટ કરવામાં આવી રહ્યું છે. સાથે જ હવે જે નવગ્રહ ભગવાનની વાત કરવામાં આવી છે એ નવગ્રહ ભગવાનના દર્શન પણ આપને કરાવીશું. અને જે પ્રમાણે જે કામેશ્વર મહાદેવ મંદિરની પ્રાચીનતા છે, તો કામેશ્વર મહાદેવ મંદિરની પ્રાચીનતાના પણ અહીં શિલ્પકારો દ્વારા એનું લખાણ કરવામાં આવ્યું છે, જે આપને વર્ણવીશું. તો ગર્ગોત્સવમાં વર્ણવેલ ભગવાન શ્રી રામના રામાયણ કાળથી દંડકારણ્યમાં અંબિકા નદીના કિનારે વસેલું ગર્ગાવતી એટલે કે હાલનું ગડત. જી હા, અપભ્રંશ થયો શબ્દનો અને ગર્ગાવતીને ગડત નામમાં ફેરવી દેવામાં આવ્યું. અને શિવ ભક્તોની અંદર, જી હા, કારણ કે ગામની અંદર શિવ શક્તિના સમન્વય સાથે સાક્ષાત્કારના અલૌકિક અનુભૂતિ કરાવતું અને નવપલ્લવિત શ્રી કામેશ્વર મહાદેવ મંદિર ગુજરાત રાજ્ય સરકારના પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ ગાંધીનગર દ્વારા માન્યતા પ્રાપ્ત ઐતિહાસિક અને પૌરાણિક આ શિવાલય ધામ અંદાજે 5થી 7 હજાર વર્ષ પ્રાચીન ગણવામાં આવી રહ્યું છે. જી હા, 5થી 7 હજાર વર્ષ પ્રાચીનતાની આ એક નિશાની છે. રામાયણ કાળની અંદર મહાન ઋષિ સંતો અગસ્ત્ય મુનિના તથા ગર્ગાચાર્યશ્રીનું અનુમોદન પ્રદાન ભગવાન શ્રી રામચંદ્રના પવિત્ર કરકમલોથી પ્રસ્થાપિત થયેલું સર્વની માંગલ્ય મનોકામના પૂર્ણ કરતું આ કામેશ્વરનું જાગૃત શિવલિંગ પ્રત્યેક ભક્તોજનોની આસ્થા અને પ્રેરણા સ્ત્રોત બની રહ્યું છે. દક્ષિણ ગુજરાતના આધ્યાત્મિક ધ્રુવ કેન્દ્ર અને દીવાદાંડી સમાન શિવધામને સૌ વંદન કરી રહ્યા છે. તો તમે જુઓ એ પ્રમાણે કે એક હેરિટેજની અંદર પણ આ વસ્તુ લેવામાં આવી શકે એ પ્રમાણેનું આ ગડત કામેશ્વર દાદાનું ધામ છે. સાથે જ લાલ પથ્થરની વિશાળ વાવ કૂવો પણ છે અને 700થી 800 વર્ષ પૌરાણિક હયાતીના વટવૃક્ષો પણ અહીં, વડલાઓ પણ આપ નિહાળી શકો છો. તેમજ સમગ્ર વિશ્વમાં બીજું સ્થાન ધરાવતું સમુદ્રી ફીણનું કુદરતી એક જ પથ્થરમાંથી આકાર પામેલ અલૌકિક સ્વયંભૂ નવગ્રહ મંદિર. તો હવે નવગ્રહ મંદિરના પણ આપને દર્શન કરાવી જ દઈએ.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
વિરામ બાદ આપનું હાર્દિક સ્વાગત છે અને હવે જે આપ નિહાળી રહ્યા છો એ છે નવગ્રહ દેવતા. જી હા, આ નવગ્રહ દેવતાનો એ જ પ્રતિમા છે, આ નવગ્રહ દેવતાની એ જ પ્રતિમા છે કે જે પ્રતિમા સમુદ્રી ફીણમાંથી બની છે અને સમુદ્ર ફીણમાંથી બનેલા જે એક શિલા હોય છે, જે પથ્થર હોય છે, એની અંદરથી નવે નવગ્રહ દેવતા જે ખરા એ આ રીતે આકૃતિ પામ્યા છે. તો આ મધ્યમાં સૂર્ય દેવતા અને આજુબાજુમાં બીજા 8 ગ્રહો જે ખરા એની અંદર સમન્વિત થઈ જાય છે, જેની અંદર શનિ દેવતા આગળની બાજુએ, એમની બાજુમાં રાહુ દેવતા, એમની ઉપર કેતુ દેવતા, ગુરુ, શુક્ર, બુધ, મંગળ, ચંદ્ર અને મધ્યમાં સૂર્ય. અને આ પ્રમાણે આ પૌરાણિક અને જેનું કહી શકાય કે ભાઈ એક અલૌકિક મહત્વ છે અને સાથે જ દેવતાઓ સ્વયંભૂ બિરાજમાન થયાની વાતો પણ ચર્ચાઈ રહી છે. તો કામેશ્વર દાદા સૌ કોઈની મનોકામના પૂર્ણ કરે છે અને મનોકામના પૂર્તિ માટે જ લોકો કામેશ્વર દાદાના દર્શને આવે છે. અને સાથે જ આ નવગ્રહ દેવતાના દર્શન કર્યા બાદ કહેવાય છે કે ગ્રહ પીડામાંથી પણ જો મુક્તિ મેળવવી હોય તો ચોક્કસથી ગડતના મંદિરે આવજો. ગડતના મંદિરે આવી અને કામેશ્વર દાદાના દર્શન કર્યા બાદ નવગ્રહ દેવતાના દર્શન કરજો અને નવગ્રહ દેવતાના દર્શન કરી એની પ્રદક્ષિણા કરવા થકી તમારા બધા ગ્રહોની જે યુતિઓ જે છે, પનોતી જે છે એ શાંત થશે એવી માન્યતા આજે પણ લોકોની અંદર છે અને માટે જ કામેશ્વર દાદા સૌની મનોકામના પૂર્ણ કરે છે. તો આપે નિહાળ્યું એ મુજબ કે આજના આ સોમવારે અમે આપને દર્શાવી રહ્યા છે નવસારી જિલ્લાની અંદર આવેલા ગડત ગામની અંદર કામેશ્વર દાદા, કે જે ખૂબ જ પૌરાણિક મંદિર છે અને જેનો ઇતિહાસ 5000 વર્ષથી 7000 વર્ષ જૂનો બતાવવામાં આવે છે. રામચંદ્ર ભગવાનના સમયગાળા દરમિયાન આ મંદિર સ્થપાયું હોય એની વાતો ચાલે છે અને માટે જ ગર્ગ ઋષિ અને ગર્ગાવતીમાંથી ગડત નામ જે થયું અને માટે કરીને આજે પણ લોકો આ ગામને ગડત ગામ તરીકે ઓળખે છે. તો આ જ રીતે આપને પ્રતિ સોમવારે અમે એક મહાદેવ દાદાના દર્શન કરાવવા માટેના પ્રયત્નો કરતા રહીશું. નિહાળતા રહો navsari live. ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. કેમેરા પર્સન સાહિલ રાજપૂતની સાથે હું મહેશ ભટ્ટ.